અંદરનો જેને આનંદ આવે ને એને રાગ દ્વેષ પછી નહીં રહે. અંદરનો આનંદ મળી ગયો, અંદરની શાંતિ મળી ગઈ, હવે તમને બહારની કોઈ શોધ નથી. અને એના માટે ઉપાસનાનો વિભાગ સોલિડ હોવો જોઈએ. આપણી અંદર આનંદ પ્રગટ થશે એ કેવી રીતે થશે? એ કે શ્વાસ છે એ જેમ નાભી તરફ આવતો જશે, શ્વાસ છે જેવો રિધમ, નાભી એટલે રિધમ છે, આ નાભી છે એ રિધમ છે. આપણું આપણું એમ કહો કે આપણું આપણું બોડીનું આપણા આપણું નાભી છે એની અંદર સિલ્વર કોટ છે, અને એ સિલ્વર કોટ દ્વારા આપણે સ્થૂળ બોડી સાથે કનેક્શનમાં છે. એટલે નાભી આગળ, નાભીમાં આપણે હોય તો આપણે પ્રકૃતિમાં છીએ, એટલે પ્રકૃતિમાં હોય તો આપણી અંદર નથી રાગ, નથી દ્વેષ, નથી. એટલે જેવા જેવા નાભી ઉપર આપણે આવતા જશું એવા એવા વર્ત, અને આ વર્તમાનની અંદર એવી તાકાત છે કે તમને હાવ શાંત કરી દેશે. અને એ જે અંદર નાભીમાં રહેવાની જે પ્રક્રિયા થઈ એના દ્વારા અંદરથી મૂળ સ્ત્રોતમાંથી આનંદ પ્રગટ થશે, શાંતિ પ્રગટ થશે, નિર્વિચાર અવસ્થાઓ પ્રગટ થશે, આ બધું પ્રગટ થશે. એ ઉપાસનાનો વિભાગ છે. જપા જાપનો જે વિભાગ છે, આ ખાલી જ્ઞાન વિભાગ કાંઈ નહીં કરે. જ્ઞાન તો જેનું અંતઃકરણ ચોખ્ખું થઈ ગયું છે, જેને સવિકલ્પ સમાધિ સિદ્ધ થઈ ગઈ છે, જેને અંતરનો આનંદ મળી ગયો છે, એવા લોકો માટે જ્ઞાન છે. અને આ બધું જ્ઞાન છે, ચાહે કોઈ પણ જ્ઞાન હોય, એ સમાધિ ભાષામાંથી પ્રગટ થયું છે, શૂન્યાવસ્થામાંથી પ્રગટ થયું છે. એટલે આપણી અંદર જ્યાં લગીન શૂન્યાવસ્થા પ્રગટ ન થાય, અને આપણે આ શૂન્યાવસ્થાનો અર્થ એવો કરી છીએ કે પેલું સેપરેશન એ શૂન્યતા છે. પ્રાઇમરી જે શૂન્યતા છે એ શું છે? તો એ કે વિચારો અને મારું જુદાપણું છે એ શૂન્યતાની શરૂઆત છે. જેટલા આપણે એનાથી સેપરેટ થશું એટલા વિકલ્પો છે એ શાંત થવા માંડે છે.